નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે દસ ગ્રામ સોનાનો ભાવ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા પહોંચ્યો ત્યારે ખૂબ જ હાહાકાર મચી ગયો હતો. જે ઘરોમાં લગ્ન નજીક આવી રહ્યા છે તેઓ તો પરેશાન થઈ ગયા હતા. તો મિત્રો, સોના ચાંદીના આસમાને પહોંચેલા ભાવોથી લોકોનો પરસેવો છૂટી ગયો હતો, તો પછી થોડી રાહત મળી. જી હા મિત્રો, જો કે તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે ગયા અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો થયો અને સોનાનો ભાવ એક પોઈન્ટ ઓગણીસ લાખ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી ગયો. તો મિત્રો, તમે અને હું સોનાના આ ઘટતા ભાવથી પરેશાન છીએ, પરંતુ દિગ્ગજ રોકાણકાર અને રીચ ડેડ પુઅર ડેડના લેખક રોબર્ટ કિયોસાકીએ જે ચેતવણી આપી છે તેને જાણથી તમારા હોશ ઉડી જશે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, સોના અને ચાંદીના ભાવ અંગે રોબર્ટ કિયોસાકીએ મોટી ચેતવણી આપી છે. રોબર્ટે એક પોસ્ટ દ્વારા ચેતવણી આપી છે. તો મિત્રો, શેરબજારમાં ક્રેશ થવાની ભવિષ્યવાણી કર્યા બાદ હવે તેમણે સોના અને ચાંદીના ભાવ અંગે ચેતવણી આપી છે. તો કિયોસાકીએ એક્સ પર લખ્યું છે કે સોનાનો ભાવ સત્યાવીસ હજાર ડોલરને પાર જવાનો છે. એટલે કે મિત્રો, ભારતીય કરન્સીમાં જોઈએ તો આ કિંમત આઠ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાની નજીક પહોંચે છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.